દોસ્તો, મુકેશ અંબાણીની જ્યારે વાત આવે ત્યારે એના વિશે જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના દીકરાની વાત કરવાના છીએ. અનિલ અને ટીના અંબાણીનો એ મોટો પુત્ર ખૂબ જ હોનહાર છે. અનિલ અંબાણી નાદાર થઈ ગયા હતા ત્યારે દીકરો બન્યો અમૂલ્ય અને આશાનું નવું કિરણ. આ દીકરાની વાત અમે કરવા જઈ રહ્યા છીએ, પોતાના દમ પર જેમણે 2000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય બનાવ્યું છે. અને દોસ્તો, ટીનાના પ્રિય અનમોલ અંબાણી માત્ર પોતાના નામમાં જ નહીં પણ પોતાના ગુણોમાં પણ અમૂલ્ય છે. મુકેશ અંબાણીના પરિવારનો કોઈ એક એવો સભ્ય નથી કે જે બાકી ન હોય. મુકેશ અને નીતા અંબાણી કરતાં પણ વધુ હેડલાઇન્સનો એક ભાગ એમના ત્રણ બાળકો એટલે કે ઈશા અંબાણી, આકાશ અને અનંત અંબાણી, એનાથી લઈને તેમના જીવનસાથીથી લઈને તેમના બાળકો સુધી મુકેશ અંબાણીના પરિવારમાં એ સિનિયરથી લઈને જુનિયર સુધીના દરેક વ્યક્તિ સમાચારમાં હેડલાઇન્સમાં રહે છે. પરંતુ જ્યારે તે મુકેશ અંબાણીના નાના ભાઈ એટલે કે અનિલ અંબાણી અને એમના પરિવારની વાત આવે છે તો વાત બિલકુલ વિપરીત થતી જાય છે. જી હા દોસ્તો, માત્ર અનિલ અને ટીના અંબાણી જ નહીં પરંતુ એમના બે પુત્રો જય અનમોલ અને જય અંશુલ એ પણ લાઇમલાઇટથી દૂર રહે છે. અંબાણી હોવા છતાં અનમોલ અને અંશુલ તેમના પિતરાઈ ભાઈઓની જેમ હેડલાઇન્સમાં રહે છે. હાઈ પ્રોફાઇલ જીવવાને બદલે તેઓ લો પ્રોફાઇલમાં રહેવાનું પસંદ કરે છે. પરંતુ જ્યારે બિઝનેસની વાત આવે છે ત્યારે અનમોલ અને અંશુલ અંબાણી એમ કહેવાય કે આ મામલે તેમના પિતરાઈ ભાઈઓથી પણ પાછળ નથી. ખાસ કરીને અનમોલ અંબાણી અનિલ અને ટીના અંબાણીના મોટા પુત્ર, અને એ પણ કેમ પાછળ રહી શકે? છેવટે અનમોલને આ મજબૂત બિઝનેસ કુશળતા એના દાદા અને મોટા પિતા પાસેથી વારસામાં મળી છે. અનિલ અને ટીના અંબાણીના એ મોટા પુત્ર અનમોલ લાઇમલાઇટથી દૂર રહે છે અને પોતાના પિતાના બિઝનેસમાં નવું જીવન ભરવામાં વ્યસ્ત રહે છે, જે ગરીબીની આરે હતો. અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જય અનમોલ અંબાણીએ અત્યાર સુધી પોતાના દમ પર 2000 કરોડ રૂપિયાનો બિઝનેસ થાપ્યો છે. તમને જણાવી દઈએ કે અનમોલ અંબાણી એની સાથે સંકળાયેલા છે. પિતા અનિલ અંબાણીની કંપની અનિલ ધીરુભાઈ અંબાણી ગ્રુપ અને એમના નાના ભાઈ અંશુલ સાથે તે સતત કામ કરી રહ્યા હોય છે. ત્યારે આ પિતા સાથે મળીને અનિલના બિઝનેસમાં એ સંચાલનનું કામ અનમોલ કરી રહ્યા છે. ત્યારે આ અનિલ અંબાણીના સૌથી નાના દીકરા અને મોટા દીકરા બંને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને એમના પિતાના બિઝનેસને ખૂબ આગળ વધારી રહ્યા છે. ત્યારે ફરી ફરી હું કહીશ કે અનિલ અંબાણી એટલે કે જેમણે દેવામાં ડૂબી ગયા હતા અને આજે અનમોલ અંબાણીએ અત્યાર સુધી પોતાના દમ પર સાહેબ 2000 કરોડ રૂપિયાનો બિઝનેસ થાપ્યો છે. હવે વાત કરીએ અનિલ અંબાણી કેવી રીતે દેવામાં ડૂબી ગયા હતા, કારણ કે એક સમયે એનું નામ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ વચ્ચે એક એનું મોટું સ્થાન હતું. ખરેખર મિત્રો, ધનવાન લોકોની લિસ્ટમાં એનું પાંચમું નામ હતું, પરંતુ આજે અનિલ અંબાણીને કોઈ ઓળખતું પણ નથી. આખરે એવું તે શું થયું હશે જેથી અનિલ અંબાણી કરોડપતિમાંથી ડાયરેક્ટ રોડપતિ બની ગયા? દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ 2002માં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે અને થયું પણ એવું જ.
કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલાબેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા. બંનેની સંપત્તિને પૈસામાં આપવામાં આવે તો અનિલ અંબાણીને 45 અરબ ડોલર રૂપિયા મળ્યા હતા, તો મુકેશ અંબાણીને 50 અરબ ડોલર મળ્યા હતા. લોકોનું માનવું એવું પણ હતું કે અનિલ અંબાણી જલ્દી મોટા ભાઈને પાછળ છોડી દેશે. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અનિલ અંબાણી પોતાના બિઝનેસ સાથે કંઈ ખાસ કરી શક્યા ન હતા.